પાટણ જિલ્લાના રાધનપૂર હાઈવે ચાર રસ્તા ઉપર ઇન્ડિયા ગઠબંધનના આદેશ અનુસાર રાધનપુર વિધાનસભા કોંગ્રેસ દ્વારા કેન્દ્ર સરકારનો વિરોધ પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર કરાયા હતા. 147 સંસદ સભ્યોને સસ્પેન્ડ કરાવવા બદલ કેન્દ્ર સરકાર સામે ઇન્ડિયા ગઠબંધનના આદેશ અનુસાર રાધનપૂર હાઈવે ચાર રસ્તા ઉપર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેની અંદર રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ હમીરજી ઠાકોર, શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા, સાતલપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ જાયદ ખાન મલેક, મહેબૂબ ખાન મલેક અને શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ અને અન્ય કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે સંસદમાં ઘટના બની અને ત્યાર પછી જે 146 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા એનો વિરોધ કરવા માટે સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે વિરોધ પ્રદર્શન સમગ્ર તાલુકા અને શહેરોમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે રાધનપુર શહેર કોંગ્રેસ સમિતિ, રાધનપુર તાલુકા કોંગ્રેસ, સાંતલપુર કોંગ્રેસ અને સમી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સરકારની વિરોધમાં અને જે સાંસદોને અન્યાય થયો છે એની વિરોધમાં આ દેખાવનું આયોજન આજે પ્રદેશ કોંગ્રેસે અમને આહવાન આપ્યું હતું, એના દ્વારા સમિતિઓ દ્વારા કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે સંસદમાં જે ઘટના બની એ ખૂબ ઘટના ગંભીર હતી અને એના માટે માનનીય શ્રી વડાપ્રધાન શ્રી અને માનનીય ગૃહમંત્રીનું એક નિવેદન લેવાનું હતું અને નિવેદન આપવાનું હતું સંસદમાં, જેની માંગણી સાંસદો કરી રહ્યા હતા, પણ સરકારે એ મંજૂર ના રાખ્યું અને એના વિરોધમાં 146 સાંસદોને સસ્પેન્ડ કર્યા. આ લોકશાહીનું ખરેખર આ હીન કૃત્ય થયું છે. આવું કાર્ય કરવું ના જોઈએ. એના વિરોધમાં સમગ્ર દેશમાં આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે સરકારને પણ નમ્ર વિનંતી છે કે પ્રજાની અને વિરોધ પક્ષની વાત સાંભળવી જોઈએ. નાના નાના લોકોને અન્યાય થતો તો એની વાત જો સરકાર નહીં સાંભળે તો કોણ સાંભળશે? જો સાંસદોની વાત ના સંભળાતી હોય તો સામાન્ય પ્રજાની વાત ક્યારેય સંભળાશે નહીં. એનો વિરોધ કરવા માટે અને પ્રજા સુધી આ વાત પહોંચાડવા માટે આજે અમે આ પ્રદર્શન કર્યું છે.